નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પોહાના પેકેટમાંથી મૃત ઉંદરો નીકળ્યા છે. મધ્યપ્રદેશના દેવાસ શહેરના રહેવાસી સમીરે અઢાર ફેબ્રુઆરીએ તહસીલ સ્ક્વેર સ્થિત ગુરુ નાનક ગ્રોસરી સ્ટોરમાંથી પોહાના બે પેકેટ લીધા હતા. સમીરે આજે બીજું પેકેટ ખોલ્યો ત્યારે એક પેકેટ વાપર્યું હતું. પેકેટ ખોલતાની સાથે જ આખા રૂમમાં દુર્ગંધ ફેલાઈ ગઈ હતી. સમીરે પોહા તપાસ્યા તો તેમાં બે મરેલા ઉંદરો જોવા મળ્યા હતા. આ અંગે સમીરે ફૂડ ઓફિસરને ફરિયાદ કરી છે. આ ઘટના સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ યોગીની ગાડીઓનું અકસ્માત થયું છે. મળતી માહિતી મુજબ લખનૌ એરપોર્ટથી પરત ફરી રહેલા સીએમના કાફલાના વાહનો એકબીજા સાથે અથડાયા હતા. રસ્તા પર અચાનક કૂતરો આવી જવાને કારણે આ અકસ્માત થયો હતો. અકસ્માતમાં અનેક પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. તમામ ઘાયલને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરમ ગામની માંડલ રામાનંદ હોસ્પિટલમાં સર્જાયેલ અંધાપાકાંડ બાદ પોલીસે ડોક્ટર સહિત અગિયાર લોકો સામે ફરિયાદ નોંધી છે. આઈપીસી કલમ ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ને ચૌદ કલમ હેઠળ કેસ નોંધાયો હતો. ત્રણ ઓપ્થોમોલોજિસ્ટ સર્જનના લાયસન્સ સસ્પેન્ડ કરાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. દસ જાન્યુઆરીએ અઠ્યાવીસ દર્દીના મોતિયાના ઓપરેશન કરાયા બાદ સત્તર દર્દીઓને આંખે ન દેખાઈ રહ્યું હોવાની ફરિયાદ ઉઠી હતી. હાઈકોર્ટે પણ સુઓ મોટો અરજી દાખલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરને કેટલું દાન મળ્યું છે? બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા બાદ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રામલલાના દર્શનાર્થે આવી રહ્યા છે. ટ્રસ્ટના અધિકારીએ જણાવ્યું છે કે એક મહિનામાં પચીસ કરોડ રૂપિયાનું દાન મળ્યું છે, જેમાં ચેક, ડ્રાફ્ટ અને રોકડનો સમાવેશ થાય છે. ઘરેણાં પણ દાનમાં મળ્યા છે. ઓનલાઈન કેટલું આવ્યું તેનો અંદાજ નથી. અત્યાર સુધીમાં આશરે સાઠ લાખ ભક્તોએ દર્શન કર્યા છે. શ્રી રામનવમીના દિવસે પચાસ લાખ લોકો દર્શન કરવા આવે તેવી અંદાજ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.